યોગ ગુરુ સ્વામી રામદેવને ફરી એકવાર SupremeCourt તરફથી ઝટકો લાગ્યો. રામદેવને યોગ શિબિરોનું આયોજન કરતી સંસ્થા પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને સર્વિસ ટેક્સ ચૂકવવો પડશે. સનરાઇઝર્સ હૈદરાબાદે સતત ચોથી જીત હાંસલ કરી છે. શનિવારે ટીમે પાંત્રીસમી લીગ મેચમાં દિલ્હી કેપિટલ્સને સડસઠ રનથી હરાવ્યું હતું. પાકિસ્તાનના રાવલપિંડીમાં એક મહિલાએ એક સાથે છ બાળકોને જન્મ આપ્યો. ચારસો સિત્તેર કરોડ ઘટના પૈકી કોઈ એક ઘટના આવી બની છે. અમેરિકામાં અભ્યાસ કરનાર વીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થીએ ગેમ રમતા રમતા પોતાનો જીવ ગુમાવી દીધો. ચેલેન્જ તરીકે વિદ્યાર્થીએ બે મિનિટ સુધી શ્વાસ રોકી રાખ્યો હતો. દેશમાં ઇલેક્ટ્રિક કારનું માર્કેટ બે વર્ષમાં સંપૂર્ણપણે બદલાઈ જશે. બેટરી અને ચીપ બંનેની કિંમતો ઘટવા લાગી. એક્ટર પંકજ ત્રિપાઠીના જીજાજી રાકેશ તિવારીનું રોડ અકસ્માતમાં નિધન થયું. પંકજની બહેન સવિતા તિવારી પણ આ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા છે. ફિલ્મ કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડી નવ મેના રોજ રિલીઝ નહીં થાય. પ્રભાસ, અમિતાભ બચ્ચન અને દીપિકા પાદુકોણ સ્ટારર ફિલ્મ કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડીની નવી રિલીઝ ડેટ એકવીસમી એપ્રિલે જાહેર કરવામાં આવશે. ટ્રમ્પ અને બાઇડનની નીતિઓથી નારાજ એક વ્યક્તિએ યુએસ કોર્ટની બહાર પોતાને જ આગ લગાડી. આ ઘટનામાં વ્યક્તિનું મૃત્યુ થયું. આદિલ દુરાનીનો આરોપ છે કે રાખી સાવંતે તેના કેટલાક અંગત વીડિયો લીક કર્યા. ધરપકડથી બચવા રાખી સાવંત એસસી પહોંચી. ગુજરાતમાં KesarKeri ના ભાવમાં ઘટાડો થયો. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર પાંચસો જેટલા કેરીના બોક્સની આવક નોંધાઈ.